તાતીથૈયાના રહેણાંક વિસ્તારમાં આવેલ બંધ બિલ્ડીંગમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસની આડમાં દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી જણાઈ આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ કરેલ હોય, જે સૂચના આધારે અમો C B Chauhan, in charge police inspector, anti human trafficking યુનિટના સ્ટાફ સાથે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એએચટીયુ લગતની કામગીરી સારું પેટ્રોલિંગમાં હતા. દરમિયાન કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીડી શાહ સાહેબ નાઓને મળેલ બાતમી હકીકત આધારે એએચટીયુ સ્ટાફ સાથે કડોદરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri G G Chaudhary તથા સ્ટાફને સાથે લઈ પંચો સાથે રેડ કરતા મોજે તાતીથૈયા ગામની સીમમાં આવેલ પ્રથમ પાર્ક કાળુભાઈની બિલ્ડિંગના ત્રીજા માળે, તાલુકો પલસાણા, જિલ્લો સુરત ખાતેથી આ કામે બનાવેલ રૂમોમાં દેહ વિક્રયના ધંધા સાથે જોડાયેલ સાત રૂપ લલનાઓ સહિત પકડાયેલ નવ ગ્રાહકો તથા સ્થળ ઉપરથી પકડાયેલ સંચાલક આરોપી તથા નહીં પકડાયેલ મુખ્ય સંચાલક તથા કામમાં મદદ કરતા તેના માણસોનાઓ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો તેતાલીસ એક ત્રણ ચોપન તથા The Immoral Trafficking Prevention Act ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી ચૌધરીનાઓની રૂબરૂની ફરિયાદ લઈ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હજાર ચોવીસ થી ઉપરોક્ત કલમ મુજબ ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. જેમાં નવ ગ્રાહકો ઇન્દોર બાવરી, બબલુ બાવરી, ઉંમર વર્ષ ઓગણીસ, રહેઠાણ પલસાણા હવાઈ લોટસ કંપનીમાં આવેલ ચાલમાં, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ પિધરાબોની, થાના બાલિયાતોરે, જિલ્લો બકુરા, વેસ્ટ બંગાળ. પવનકુમાર રજિંદર દાસ, ઉંમર વર્ષ ઓગણીસ, રહેઠાણ પલસાણા હવાઈ લોટસ કંપનીમાં આવેલ ચાલમાં, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ રાનીગંજ, થાના પ્રતાપપુરા, જિલ્લો છપરા, બિહાર. અમિત બાબુભાઈ ગોયાણી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો વેપાર, રહેઠાણ ત્રણ વૃંદાવન પાર્ક, ડભોલી ચાર રસ્તા, ચોવીસ કેરેટની બાજુમાં, કતારગામ, સુરત, મૂળ રહેઠાણ ધોળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. હર્ષ રામ અવતાર ધાડ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો વેપાર, રહેઠાણ કુંભારિયા પ્રતિષ્ઠા બંગલો નંબર એકસો પાંચ એકસો છ, સુરત શહેર, મૂળ રહેઠાણ ભગોરી, તાલુકો બયાના, જિલ્લો ભરતપુર, રાજસ્થાન. ચેતન ભટ્ટીસિંહ રાજપૂત, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો મજૂરી, રહેઠાણ રામનગર, પોસ્ટ સની માંડલ, નંદુરબાર, મહારાષ્ટ્ર. નિકુંજ સુમનભાઈ આહિર, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ડ્રાઈવર, રહેઠાણ કેવડા ગામ આહિર ફળિયું, તાલુકો વલસાડ, જિલ્લો વલસાડ. ભાવિન હરીશભાઈ આહિર, ઉંમર વર્ષ સત્તાવીસ, ધંધો બેકાર, રહેઠાણ કેવડા ગામ આહિર ફળિયું, તાલુકો વલસાડ, જિલ્લો વલસાડ. આલોક બાલ ગોવિંદ મોરિયા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ મકાન નંબર બત્રીસ, લક્ષ્મણનગર આસપાસ મંદિર, નવાગામ, સુરત. મૂળ રહેઠાણ કુમરગઢી ગામ, તાલુકો કર્નલગંજ, જિલ્લો ગૌડા, ઉત્તર પ્રદેશ. વરુણ સંજય મિશ્રા, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો એન્જિનિયરિંગ, રહેઠાણ એકાણું, રાધાકૃષ્ણનગર, બાબા મેમોરિયલની પાછળ, ડિંડોલી, સુરત શહેર તથા સ્થળ ઉપરથી પકડાયેલ સંચાલક આરોપી રાજેશ મહાદેવ દત્ત, ઉંમર વર્ષ બેતાલીસ, ધંધો નોકરી, રહેઠાણ તાતીથૈયા પ્રથમ પાર્ક સોસાયટી, કાળુભાઈની બિલ્ડિંગમાં ત્રીજા માળે, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. મૂળ રહેઠાણ હાનુલિયા, થાના છતના, જિલ્લો બાંકુડા, વેસ્ટ બંગાળ. સ્થળ ઉપરથી નહીં પકડાયેલ વોન્ટેડ આરોપીઓના નામ: નહીં પકડાયેલ મુખ્ય સંચાલક સલીમ, જેના પૂરા નામની ખબર નથી, રહેઠાણ તાતીથૈયા પ્રથમ પાર્ક, કાળુભાઈની બિલ્ડિંગમાં, તાલુકો પલસાણા, જિલ્લો સુરત તથા તેના માણસો રાજુ, જેના પૂરા નામની ખબર નથી, રહેઠાણ તાતીથૈયા પ્રથમ પાર્ક, કાળુભાઈની બિલ્ડિંગમાં, તાલુકો પલસાણા. કુલદીપ, જેના પૂરા નામની ખબર નથી. શૈલેષ શૈલેષ જેના પૂરા નામની ખબર નથી. શંકરપુરા, જેના પૂરા નામની ખબર નથી, તાતીથૈયા પ્રથમ પાર્ક, કાળુભાઈની બિલ્ડિંગમાં, તાલુકો પલસાણા. પકડાયેલા આરોપીઓની અંગ ઝડતી દરમિયાન મળી આવેલ રોકડ રોકડા રૂપિયા બાર હજાર બસો સિત્તેર, મોબાઈલ ફોન નંગ બાર, કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર, ગુનામાં ઉપયોગ કરેલ મોટરસાયકલ નંગ એક, કિંમત રૂપિયા વીસ હજાર તથા ટેમ્પો નંગ એક, કિંમત રૂપિયા ત્રણ લાખ તથા કોન્ડમ નંગ આડત્રીસ, કિંમત રૂપિયા મળી કુલ્લે રૂપિયા ચાર લાખ એકસઠ હજાર બસો સિત્તેરના મુદ્દામાલ કબજે કરેલ છે.